જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારે હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. દરિયાની નજીક ન જવા અને દરિયા ખેડવાથી દૂર રહેવાની ચેતવણી આપવામાં આવી છે. Indian National Centre for Ocean on Information Services INCOIS દ્વારા ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારે હાઈવેવ એલર્ટ આપવામાં આવ્યું છે, જેની શક્યતા જોતા દરિયા કિનારે ઊંચા મોજા ઉછળી શકે છે. ઇનકોઇક્સ સંસ્થા દ્વારા આ એલર્ટમાં જણાવ્યું છે કે પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ જિલ્લાના દરિયા કિનારે ત્રણ પોઈન્ટ જીરોથી ત્રણ પોઈન્ટ પાંચ મીટરની ઊંચાઈના મોજા ઉછળવાની શક્યતા વધી રહી છે. તેથી સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને દરિયાઈ પ્રવૃત્તિઓ અને દરિયા કિનારા નજીક જતી વ્યક્તિઓ માટે જોખમ ઊભું થઈ શકે છે. તેથી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપક કેન્દ્ર દ્વારા સંભવિત જોખમને ધ્યાનમાં લઈ અને વેરાવળ, સૂત્રાપાડા, કોડીનાર અને ઉના સહિતના માછીમારોને અને દરિયાઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોને આ સમયગાળામાં દરિયો ખેડવાથી દૂર રહેવા ચેતવણી આપવામાં આવી છે. તેમજ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પણ પસાર કરવામાં આવ્યું છે, જે બાબતે સંપૂર્ણ માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવી રહ્યું છે તમામ માછીમાર સમાજના લોકોને તેમજ સમાજના પટેલોને, જેથી કરી આ દરિયાઈ કિનાર વિસ્તારમાં લોકોને પ્રવેશ ન કરવા અપીલ કરવામાં આવી છે. આપને આ વીડિયો જો પસંદ આવ્યો હોય તો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના દ્રશ્યોને લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.